ચાંદના આયા સી પેલા આયા તારના ફોનમાં ફોનમાં અમે ખાવા એ બનાવી દીધું. બોલો તો જલે હોભળો છો? હા,
有人。
આ જો લ્યા, લ્યા, આ જો, આ જો, ચોય ગયો
ચાંદના આયા તો આયા ચાંદના મારા ફોનમાં ફોનમાં તો આખો દાડો આખો દાડો ફોનમાં ફોનમાં. ઓય ખાવા એ બની ગયું, તોય નહીં જયો, ચોય નહીં જયો, તે ખાવા એ બની ગયું હોય કણીએ.
મને ચોય નહીં ગયો.
બોલો ભાખરાન શાક ને બધું એ
આ રહ્યો, ચોય નહીં ગયો તો બેઠો તો હું.
તો બેઠો તો તો બેઠો તો તે તાણા હું વળી ઓય ખાવા એ બની ગયું તોય તો ના તો બેહી રહ્યા છે.
બોલ બોલ બોલ, આખો દાડો.
આયા તારના ફોનમાં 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 શીખર હું દાટ્યું છે ફોનમાં એ જ ખબર નહીં પડતી. આઈન તો શાંતિ રાખો થોડી.
એટલે ફોનમાં કોઈ નહીં દાટ્યું.
તારે હું
ઊભી રે,
હું ઊભી રે, કશું કરવું નહીં મારા દૂધ માર દે વાળીની.
આ કરજે, તો બૂચ માર દે એમને. આખો દાડો બોલ બોલ બોલ, કોઈ બીજો ધંધો છે? કેટલું શાક બનાવી હતી?
તારે હું વળી આ દેખાય હે ને,
ભેંડા.
આ દેખાય હે, એનું શાક બનાવ્યું બરાબર. ખાવું હોય ખાવાનું, ન કહું નીકળવાનું, ફેડી નીકળવાનું, બહાર જઈને ખાઈ આવવાનું.
પણ ભેડાનું શાક નહીં ભાવતું મને યાર.
ભેડાનું ના ભાવે, રેંગણાનું ના ભાવે, હરગવાનું ના ભાવે, પેલાનું ના ભાવે, કુબાનું ના ભાવે, ફુલાવરનું ના ભાવે, એકેનું ના ભાવે તો હનુ બનાવવાનું મારે?
મને થોડું શાંતિથી બોલ ને, શાંતિથી બોલ ને, શાંતિથી બોલ, શાંતિથી બોલતી નહીં. આખું ગોમ ગજવા, આખું રહોડું કાંઈ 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 થવા માંડી.
ના ના, આખું કોમ ગજવર
તું બનાય, હું તો બે આવું તો શાંતિથી.
જો જો દાડો બેહવા દે જન હાથે બેહી જો કે મી જો ના પાડી, પણ મી ના પાડી, બેહી જો.
તો મારું હોય હું કોમ છતાં તો ઓય ઓય આવો ઓય આવો કરતી હતી.
તારે હું આમ જોવાય આવીશ ડોકાચી કરે કે લાય ચાંદની એકલી ને એકલી રસોડામાં ખાવા બનાવ.
એટલે રહોડામાં તો કોઈ ઊભું રહેવાની વસ્તુ છે હોય?
ઓહો હો હો, આ કરવાનું હોય ખાલી
એ તો અમારે તો રૂમમાં બેન ખાવાનું હોય.
તાણ રહોડામાં ઊભું રહેવાનું તો રહી જવાનું ભા. તાપમાં ગરમીમાં જેવું થાય છે એ આયા પાસા વળી
પણ તું બનાવતી એમાં હું વચમાં આવતી કે વચમાં હળિયો કરવા આવી ગયા, ઓમ ને તેમ ને ફલાણું ને ઢેકણું.
તેમાં કોઈ બોલવાનું ના હોય વચમાં આવીને. એ નહીં, વચમાં આવીને બોલવાનું ના, કાં તો બનાવી લેવાનું પછી જાતે.
તો હું કોઈ બોલ્યો તને?
મેં તો હું તો બોલું જ છું તાણ, હું તો કશું બોલી જ નહીં.
પણ હું હું કોઈ બોલ્યો તને?
પણ હું એ તને ચો બોલું જ છું, હું તો કશું બોલી જ નહીં તાર.
બોલવા તો દે છે જ નહીં પાછી.
હું તો બોલતી જ નહીં કશું. એ તમે તો મને ઇસ્કારા ગમતા જ નહીં. આયા વળી જો હેડો, જો જતા હોય તો લાય કે જોવું કે હું કરસ, હું કર્યું ભાખરી, તારે કોઈક મદદ કરું એવું કરું તો હું કરું હું
અલ્યા આ આ વિડીયો જે જોશી એ જ વિચારશે કે આ લોકો રોજ બાજ બાજ જ કરી, બીજું કોઈ ધંધો જ નહીં હોવાનો.
હવ કશો ધંધો નહીં અમારે, બસ બાંધવાનો જ છે.
આ જે વિડીયો જોશી એ બધા એમ જ કહે છે
હો કેતા હો કેતા
કે આ બે જણો આખો દાડો બાજ બાજ જ કરતો હશે, બીજું કશું કરતો જ નહીં.
હવ ના હો કેતા
પણ તું બને એકલી રહોડામાં બનાવી, મારું કોમ હોય તો મને હોય બોલાવતી.
તમે જતા રહેજો અહીંથી. જો હેડો, જો હેડો, જો હેડો, જો હેડો ને ગરમ ગરમ ચોપી દઈએ.
પણ મને હું બોલાય તો હું લેવા તા એટલે ના કરે પણ હોય એકલી એકલી બોલ બોલ બોલ.
હા હમણાં જો નકર જતા રહો, નકર મગજમારી કરો ખોટી. કોઈ કોમ ધંધો નહીં બીજો.
અહીં બેઠો તો શાંતિથી હું હતી.
એટલે તાન પછી તું તારું કામ કર. એ બે હવા દે શાંતિ. ખાવા ટાઈમે બહુ પાડજે.
જાણે ચોક જવાનું હોય તો એ ઈસ્કારા, ઘરમાં હોય તો એ ઈસ્કારા યુવાના નોમના. ના ના,
લે તારા નોમના પણ
હું હ હું હ કાંઈ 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 કરતા તા ને સંભળાય હે ના?
પણ તું પણ ખાવાનું હું મસ્ત બેહી રહ્યો તો શાંતિથી.
તારે હું રોજ ઉઠીને રોજ ઉઠીને તો પણ ખબર નહીં પડતી.
એટલે
આયા એવા મોબાઈલમાં મોબાઈલમાં ઓમ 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 રહો તો પછી થોડો ટાઈમ ખબર નહીં પડતી.
હા, નહીં બેવું, નહીં બેવું, નહીં બેવું, માર લે, નહીં બેવું, લે લે, નહીં બેવું, નહીં બેવું.
નહીં બેવું નહીં બેવું તે
અહીં ફરે જાય ગોળ ગોળ બસ. હવે શાંતિ તને
આયા વળી નાટક કરી પાસા વળી.
નાટક કરી આ તો શાંતિ મસ્ત રૂપાળો બેઠો તો
ના ના,
बात तो सही है।
વિચારતો હતો
તમે હું હમણાં કહું દેથવા વિચારો, હું વિચારતા હતા, હું હું વિચારતા હતા તો પછી તાર વિચારતો તો પાહો કે કશું વિચારતો નતો.
ચો જ્યાં ચો જ્યાં ચો જ્યાં કરી કશું વિચારતો નતો.
આ ચેવું આ ચેવું આ ચેવું પણ હા તાર કોક ટોપુ કરવા બહાર મોકલે, હું ના જઉં.
એટલે પણ બેઠો તો શું મારે બેહવાનું બેહવું જ નહીં. હવે આપણે તો ઊભા જ રહેવાનું.
પેલું લઈ આવ, હું ના જઉં તો તાર કોણ જશે?
નતો જ્યો, નતો જ્યો લેવા છાશ લેવા, છાશ લેવા જ્યો તો હું તો કોણ જીતું તા
ના તો જો હું લઈ આ હું લઈ આ સાસ લેવાથી નહીં જ્યાં છોકરાને મોકલ્યો.
એ યાદ નહીં મને હવે કોણ જીતું.
નાટકો કરી છે પાછા વળી આયા વળી
છોકરાને મોકલે નો મોકલે બે આવું જ નહીં હોય, ઊભું જ રહેવું. લે એ આપણે તો ઊભા રહીશું આમાં
ઘેર આવીને એમ નહીં કે લાય થોડો ટાઈમ થોડી મદદ કરાવીએ કે કશું કરાવીએ કે એના માટે.
હોય તો બેહવું.
આમાં એ તોડી કાઢશો ઈ કણીએ બેહવાની જગ્યા. હા, આ બેહવાની જગ્યા, હા
એટલે પણ ઈ નહીં બેહવા દેતી હોય, નહીં બેહવા દેતી તો બેહું તને તે હોય ગોડન જેમ મેં દવાખાના બેઠા હોય આમ રાહ જોઈ
આ બેહવાની જગ્યા. આ બેજો ખુરશી બેજો. હવ ઓય બેજો, હવ ઓય બેજો, ઓ બેજો
ને
બેજો. તારે હું નાટકો કરી બેઠા બેઠા વળી કોઈ કોમ ધંધો નહીં બીજો.
પણ તું બને તારું એ તારું કામ કરે જાય, મને હું લેવો હેરાન કરે છે. પોતે કંટાળી હોય ને એટલે મારા પર ગુસ્સો બધો કાઢે. હું આમ નમ ગોડન જેમ બે રહ્યું શાંતિ.
બેહી રહ્યા છો તમે ગોડાના જેમ. હજી તો હું બેહી રહ્યા હો ગોડાના જેમ.
એટલે તું તો કઈ જઈ હોય બે રહ્યો એમ
અલે હું તો કીધું એટલે કોઈ બેહી જવાનું, ચોટી જવાનું? હું તો કશું નહીં કહું.
કરું શું કરવાનું તારે?
અરે રહું કેવું આ માણસને મને એ નહીં ખબર પડતી.
પણ હું હોય બેઠો તો ના બેહવા દીધું, હોય બેઠો તો ના બેહવા દીધું, હોય બેહાડી જઈ
ત્યાં બેહવાની જગ્યા. અલે પણ બેહી જ રહેવા આયા છો તમે? મને એમ કહો જોઈએ,
એટલે બેહી એને બેહી રહેવા એટલે કોઈ મહેમાનના ઘેર આવ્યા છીએ.
બેહી જ રહેવા આયા? અલે પણ બેહી જ રહેવાનું, બીજું કશું કોઈ એક્ટિવિટી જ ના.
એટલે હું નોકરીથી થાકીને આવ્યો તો બેઠો શાંતિથી.
જો પેલું લઈ આવો, દહીં લઈ આવો, પનીરનું શાક, હાનું શાક ખાવું હોય ને શાક લઈ આવો.
હું ને હા
જો જો
નહીં શાક ખાવું મારતું, પણ હું તો મરચું વઘારેલું ખાઈ લઈ જા.
જો
હું હું નહીં લેવા જવાનું નહીં માં ખાવું.
જો લેતા આવો. જોઈ કેટલું જોર આવે, કેટલું જોર આવે, જોર કેટલું આવે, જોર કેટલું આવે લેવા જતા.
હું હું તો મારા બે મરચો વઘાર દઈ જા.
મરચો વઘારી દેજે તે આયા તો પણ શરમ નહીં આવતી?
અહીં બે હારી જઈ છે, બે હવા નહીં. ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ,
બે બેહવાનું કીધું તે બેહી જાય તો શરમ નહીં આવતી? કે હું ગુસ્સામાં બોલું હમાં બોલું એવી ખબર નહીં પડતી?
ઊભો થઈ જાઓ.
મેં બેહવાનું કીધું તો
તું તો રોજ આવું આવું બોલતી હોય.
રોજ આવું ના આવું બોલતે હું દોત કાઢો હો, શરમ નહીં આવતી? ના ના.
આપણે તો બે ગયો, હું અત્યારે હું જ નહીં.
અલ્યા એ અલ્યા, હજી ઊભા નહીં થતા, એક જગ્યાએ ચોટાડ્યા હી છે. ઊભા થો ને યાર, ઊભા થો, ઊભા થો.
એટલે ચાદર વાળું શું?
આ વારેલી હતી એને ખોલી કાઢી, કોમ વધારવાનું. વારેલી હતી એને ખોલી દીધી, ચમ ખોલી?
એટલે વારે પેલો આવ્યો તો ઊભું થઈને હું કરું?
બધા ઊભા થજો,
બે બે હવા નહીં દેતી. તારે હું કોમ છે મને કે આખો દાડાનો તારો ત્રાસ છે.
ઊભા થજો, ઊભા થો, ઊભા થો, ઊભા થો, હેડો ઊભા થો, થો ઊભા.
ચલે જઈ કે
એ પેલી ભાખરી શેકો જોઈ, જો જોઈ.
બાપરે, મારે ના શીખે જાય.
મારે ના શેકાય. ચમ હું થાય, શું થાય? આ પેલા હોટલોમાં રસોડામાં રસોઈયા કામ નહીં કરતા બધા?
હું નોકરી કરે, હું નોકરી કરું
નોકરી કરે તે તમે ત્યાં નોકરી શી કરીએ આખો દાડો ભાખરી શેકો તે.
કે ભાખરી શીખો જાને યાર તું.
અલે અહીંયા ના બેહાય, અહીં બેહવાની જગ્યા હારે,
તે હારા જ નેચે બેહું હોય બેહું
એ બેહવાની જગ્યા નહીં ને. બે જોઈ કર્યો,
હોય બેહું
બેહી જો.
હવે ઊભો ના કરતી.
ખબર નહીં પડતી, હું ગુસ્સામાં બોલું એવી ખબર નહીં પડતી. બેહી જવાનું કોઈ બેહી જો હો ખાલી ખાલી ખોટું.
એટલે તું
અલ્યા ઈવાની લાયોમાં મારે ભાખરું એ બળી ગયું. અરે ર જો તો ખરા, અહીં તો એવા હી નથી ખબર યો. આ ભાખરી બળેલી ભાખરી હે ને, એ હું તમને જ આલું હવે ખાવા, જોઈ લો તમે.
એટલે તું મારા પાછળ તમ પડી છે પણ
હું મારા પાછળ ચમ પડી જઈ હતા તો કને પાછળ પડું તાણ ખબર નહીં પડતી? આઈ જો બેહી રહેવાનું મોબાઈલ ઓમ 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 આખો દાડો.
આખો દાડો માજુ કોઈ છે, માજુ કોઈ, મારું કોઈ છે ચમી લે.
તે હાલ મેલ્યો, બોલ્યા પછી મેલ્યો.
હું તો બેઠો છું, વિચારું બે રહ્યો.
હોશિયારી કરો નકરી, હોશિયારી કરતા આવડે, હોશિયારી નકરી. ના ના,
તું ખાવાનું બને ને એમાં ભૂખ લાગી જાય.
એ ભાખરી હે ને, એ બળી જેલી ભાખરી હે ને, એ જ ખાવા આલુ આજે.
હા, હું ખાઈ લઈ જા, તું જા, હું ખાઈ લઈ, તું જા.
ખો તમ તાર ખો તમે, હું આજે ભાખરી બળેલી જ ખાવા આલુ હું તમને. હે ને કોણ દબાવો? હું હું હે ને કોણ દબાવો? હું થાય, હું થાય, હું થયો, હું થયો? હા
અરે ર
હા, જોડે વાગતો હોય મારો અવાજ તો. હાથ લઈ લો, હાથ લઈ લો.
અલ્યા બેઠો બે ઊભો થઈ જાઉં,
આ બેવાની જગ્યા આયા વળી ઊભો થઈ ગયો બેજો ચોકે બેવું એક હું બોલીએ છે, ચઈ ભાષામાં ટોન કરીએ છે એ તો ખબર નહીં પડતી.
ઊભો થઈ જાઉં.
અને પાછા વળી
એટલે પણ તું મને બે હવા ચોય નથી દેતી તો ખૂણો મસ્ત શાંતિ બેઠો છું ન બબક કરી
ખૂણો મટ્ટ હતી, બસ આખો જિંદગી બેહવા જ આયા હી ખાલી. ના ના,
બે હવા આયા એટલે હું એમાં જે બોલતા તો આવડતું નહીં મને.
હું કોઈ મને બોલતા નહીં, બોલતા નહીં આવડતું. હું બોલતા નહીં આવડતું મને? હા, હું બોલતા નહીં આવડતું મને?
આવું લે લઈને
હું હું બોલતા નહીં આવડતું મને?
એને આવું લે લઈને.
એમ કહેજો તમે, હું બોલતા, હું બબડતા હતા, મને બોલતા નહીં આવડતું?
એટલે મને બોલતા નહીં આવડતું, હું કહું મને બોલતા નહીં આવડતું ને હું ના બોલાય.
હા હા, જુઠ્ઠા જુઠ્ઠા ફરી ગયા હાલના. હજી તો હું વાપરું જ છું તોય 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 ફરી જ ગયા. ના ના, તોય ફરી જ ગયા.
ઊભો થઈ જાઉં,
ઊભો થઈ જવું તે થઈ જાવ બા.
ઊભો થાવ કે બે રહું?
ના ના, ખબર જ નહીં પડતી. ઊભો થાવ બે રહ્યો, ઊભો થાવ બે રહ્યો.
હવે મને ને આદત પડી ગઈ.
ચૂપ, ટેવ પડી જશે, ટેવ પડી જશે.
આ ગલી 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 ગલી
ગોલ હસી શરમ નહીં આવતી હળો. હસી સી દોત કાઢી સી, કોઈ શરમ નહીં આવતી. હવેણી લઈએ પેલું લઈએ તોય કશી શરમ નહીં. તમે હું હસો છો મને એની ખબર પડતી.
એટલે નહીં હસતો.
તો હાલ હું કરતા હતા ખી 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 કરી.
એ તો પેલી ગલી ગલી તો નાનો.
જોજે, અહીંયા મને ગુસ્સો આવે, વધારે ગુસ્સો વધારે ગુસ્સો લેવડાવી હી મને. હા, હું નાટક કરો હો?
જો પેલી કહેવત નહીં, એક ગરમ થાય તો એકને ઠંડુ થઈ જવાનું.
હું આ
એટલે આપણે
પણ તમે તો જેવું કરો, મને ગુસ્સો આવે એવું કરો હો, જેવું કરો હો. પણ
ઓલ is well, હમ કુછ નહીં બોલેગા, તુમ બોલતે रहेगा, હમ કોઈ નહીં બોલેગા, જાને યાર.
ઓના જોડે લમણા નહીં તો કશો મતલબ જ નહીં, સુધરવાના જ નહીં કદી, ઓમના ઓમ જ રહેવાના હે. ના ના, કશો મતલબ નહીં. આટલું આટલું બોલીએ તો બસ.